નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે તમારું એકાઉન્ટ છે ને, એકાઉન્ટમાં વિભાગ સીમાં તમને જે લાસ્ટ ચેપ્ટર છે, મીન્સ કે બીજાનું આઠમું આપેલું છે, એટલે ભાગ બેના પ્રકરણ નંબર આઠનું જે પ્રશ્નો તમને આપેલા છે, બાર પ્રશ્નો, તો એનું સોલ્યુશન મિત્રો આપણે આજે આ વિડીયોમાં મિત્રો જોવાના છીએ. તો વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. અને તે પહેલાં જો તમે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, શું કીધું મેં? જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મિત્રો મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો તમારે કોલ કરી દેવાનું છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ઓકે, કેમ કે આનું સોલ્યુશન તમને બીજે ક્યાં જોવા નહીં મળે, પીડીએફ તમને બીજે ક્યાં મળશે નહીં આપણા સિવાય. ઓકે, તો ફટાફટ કોલ કરી દેવાની છે અને આ પીડીએફ મેળવી લેવાની છે. સાચું અને સચોટ સોલ્યુશન મળશે તમને. વોટ્સઅપ ચેનલની લિંક જોઈએ એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓકે, તમે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન જોઈન થઈ શકો છો. એના પર બી આપણે ન્યૂ ન્યૂ અપડેટ્સ આપતા રહીએ છીએ બધી. ઓકે, તો જોઈએ આપણે આગળ સોલ્યુશન શરૂ કરીએ અને વિડીયો લાઇક કરવાનું પણ નહીં ભૂલતા. ઓકે, તમને ભાગ બેના પ્રકરણ નંબર આઠમાં પારિભાષિક શબ્દો છે, એ પારિભાષિક શબ્દોનો તમારે મિનિંગ જણાવવાના છે, એટલે કે અર્થ બધાના જણાવવાના છે, બરાબર? તો એ બધા શબ્દો હોય છે જે વેપારીઓ યુઝ કરતા હોય છે બોલવા માટે, તો એનો અર્થ શું થાય છે બધું આપણે અંદર જોવાનું. જેમ કે દેશી વ્યવહાર, મતલબ કે દેશી પદ્ધતિ હોય છે વેપાર કરવાની, તો વેપાર કરવાની દેશી પદ્ધતિઓમાં કેટલાક આપણે અલગ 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 જાંગળ એવા કે શબ્દો હોય છે મે બી. ઓકે, તો આવી રીતે તમારે એમાં બોલતા હોય છે વેપારીઓ દેશી ભાષામાં, તો એમાં તમારે આ બધા શબ્દો મિત્રો સમજાવવાના રહેશે. ઓકે, તો સમજાવીશું આપણે. આવરો એટલે શું? પહેલો નંબરનો પ્રશ્ન શું કીધું છે આપણને? આવરો એટલે શું? તો કે રોજમેળ કે બે બેઠો મેળ, રોજમેળ કે બેઠો મેળ તથા પેટા નોંધમાં નોંધાયેલી બધા નોંધાયેલા બધા વ્યવહારો પંદર દિવસે, મહિને કે નિયત મુદ્દતે ફરીથી બીજા ચોપડામાં લખવામાં આવે છે. આ ચોપડાને આવરો કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? જો રોજમેળ છે, બેઠો મેળ છે તથા પેટા નોંધ છે, તો એમાં અંદર નોંધાયેલ બધા વ્યવહારો પંદર દિવસે, મહિને કે નિયત મુદ્દતે ફરીથી બીજા ચોપડામાં નોંધવામાં લખવામાં આવે તો એને મિત્રો ચોપડાને આપણે આવરો કહેવામાં આવે છે. રાઈટ? ત્યારબાદનો પ્રશ્ન છે, શ્રી વિગત ખાતું એટલે શું? શું લખ્યું છે આપણે? શ્રી વિગત ખાતું એટલે શું? તો એનો પણ પારિભાષિક શબ્દનો અર્થ આપેલો છે આપણને, જોઈશું. તો શ્રી વિગત એટલે, શ્રી વિગત ખાતું એટલે તો કે જ્યારે કોઈ એક દિવસ, એક જ દિવસે એક જ વ્યવહારમાં એક જ કરતાં વધુ ખાતાઓ ઉધાર કે જમા અસર પામતા હોય ત્યારે. શું કીધું છે આપણને? જ્યારે જ્યારે કોઈ એક એક જ દિવસે એક જ વ્યવહારમાં એક કરતાં વધુ ખાતાઓ ઉધાર કે જમા અસર પામતા હોય ત્યારે સમગ્ર વ્યવહારની કુલ રકમની નોંધ શ્રી વિગત ખાતે લખવામાં આવે છે. જે ભાઈ જ્યારે પણ વેપારીઓ હોય છે, વેપારીઓ ખાતા લખવા બેસતા હોય છે, બરાબર? તો એ જ્યારે કોઈ એક જ દિવસમાં એક જ વ્યવહાર ઉધાર અથવા જમા અસર પામતા હોય ત્યારે તે સમગ્ર વ્યવહારની કુલ રકમ એ નોંધાયેલી શ્રી વિગત ખાતે લખવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું અને તે પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દેજો. એકસો ને પચાસ રૂપિયામાં મિત્રો તમને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જવાનું છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને મેળવી લો, મોડું ના કરશો, કેમ કે એક્ઝામ તમારી અત્યારે નજીક આવી ગઈ છે, બરોબર? ત્યારબાદ ત્રીજા નંબરનું જોઈશું, શ્રી શાહ ખાતું એટલે શું? શ્રી શાહ ખાતું એટલે શું? તો કે એના અંદર તમારે લખવાનું રહેશે પારિભાષિક શબ્દોના અર્થમાં. મિત્રો આમાંથી તમને એક માત્ર એક જ પ્રશ્ન પૂછાશે અને એમાં પણ જનરલ ઓપ્શન છે, એટલે તમે આઠમાંથી નવ લખ સોરી આઠમાંથી ચાર અથવા તો આઠમાંથી છ એવી રીતે લખવાના રહેશે, તો આ એકદમ ઇઝી થઈ જશે, રાઈટ? ત્યારબાદ એમાં લખવાનું તમારા આન્સરમાં શ્રી શાહ ખાતું એટલે શું, એમાં લખવાનું કે વેપાર દરમિયાન કોઈ વ્યક્તિ સાથે આર્થિક લેવડ દેવડ થઈ હોય, વેપાર દરમિયાન કોઈ વ્યક્તિ સાથે આર્થિક લેવડ દેવડ થઈ હોય અને કોઈ કારણસર તે વ્યક્તિનું નામ ભૂલાઈ ગયું હોય. તમે કોઈ પણ વ્યવહારની આર્થિક લેવડ દેવડ કરી છે અને કોઈ કારણોસર તે વ્યક્તિનું નામ ભૂલાઈ ગયું હોય ત્યારે તે લેવડ દેવડની કામચલાઉ નોંધ શ્રી શાહ ખાતે નોંધવામાં આવે છે. ભાઈ આમ તમે લખવા બેઠા છો વ્યવહાર, બરાબર? તો એ વ્યવહાર લખતી વખતે તમારે લખતા લખતા કંઈક બીજો માણસ આવી ગયો અને તમારું મગજ ખરાબ કરી ગયો અને તમને એનું નામ તમે ભૂલી ગયા અને વ્યવહાર તો લખી દો, નામ ભૂલી ગયા, તે નામમાં તમારે શ્રી શાહ ખાતે લખી દેવાનું. ઓકે, આવી રીતે લખવામાં આવે છે એકાઉન્ટની નિયમો પ્રમાણે, બરાબર? ત્યારબાદ ચોથા નંબરનો મિત્રો જોઈશું. ચોથા નંબરમાં તમને જણાવેલું છે શ્રી તલ તસલામત તસલામાત ખાતું એટલે શું? શ્રી તસલામત ખાતું એટલે, તો એનો અર્થ મિત્રો જણાવીશું. તસલામત ખાતું શું હોય છે? તો આના જવાબમાં આવશે આ ખાતું દ્વિનોંધી નામા પદ્ધતિ. શું કીધું છે? આ ખાતું દ્વિનોંધી નામા પદ્ધતિ એટલે કે ઉપલક ખાતા જેવું કામ ચલાઉ ખાતું છે. ઉપલક ખાતા જેવું શું છે મિત્રો? કામ ચલાઉ ખાતું છે. આ જે ખાતું છે ઉપલક ખાતા જેવું કામ ચલાઉ ખાતું છે ભાઈ. ઓકે, એમાં વેપાર વેપારમાં જ્યારે કોઈ ખર્ચ કે ઉપજ થયેલી હોય, વેપારમાં જ્યારે કોઈ ખર્ચ કે ઉપજ થયેલી હોય, તે ખાતું નામ યાદ ન આવતું હોય ત્યારે આ થયેલા વ્યવહારમાં કામચલાઉ નોંધ શ્રી તસલામત ખાતે આપવામાં આવે છે. ઓકે, આ ખાતું દ્વિનોંધી નામા પદ્ધતિ ઉપલક ખાતા જેવું કામચલાઉ ખાતું છે. વેપારમાં જ્યારે કોઈ ખર્ચ કે ઉપજ થયેલી હોય, ખર્ચ અથવા ઉપજ, ઉપજ ખર્ચ ખાતું તમે બનાવતા તો શીખી જ ગયા હશો. ભાગ એ ભાગ બેના પ્રકરણ નંબર નવમાં ઉપજ ખર્ચ ખાતું તમે બનાવતા, ખર્ચ જે તમે આવક લખતા હતા, આવક લખતા હતા એની જગ્યાએ તમારે ઉપજ લખવાની, ખર્ચ લખતા હતા ખર્ચની જગ્યાએ ખર્ચ, પણ ખર્ચ હવે ઉધાર બાજુ આવશે ને જે ઉપજ છે તમારી જમા બાજુ આવશે, એવું તમને ભણાવ્યું હશે, નવમું ચેપ્ટર ભણ્યા હશે તો બીજા ભાગનું. ઓકે, આ ખાતું દ્વિનોંધી નામા પદ્ધતિના ઉપલા ખાતા જેવું છે, કામચલાઉ ખાતું છે. અને વેપારમાં જ્યારે કોઈ ખર્ચ કે ઉપજ થયેલી હોય તો આ ખાતામાં નામ યાદ ન આવતું હોય અને ત્યારે થયેલા વ્યવહારની કામચલાઉ નોંધ શ્રી તસલામત ખાતે આપવામાં આવે છે. રાઈટ. ત્યારબાદ મિત્રો પાંચમા નંબરનો પ્રશ્ન છે તમારો, શ્રી દેશાવર ખાતું એટલે શું? આ બધા વેપારીઓ યુઝ કરે છે આવા શબ્દો. દેશાવર ખાતું છે, તલસાટ ખાતું છે, શ્રી શાહનું ખાતું છે, આવા બધા શબ્દો દેશી પદ્ધતિમાં વેપારીઓ યુઝ કરતા હોય છે. તો એનું સોલ્યુશન આ છે, બરાબર, કે આને કહેવાય શું છે રિયલમાં, આપણી ભાષામાં એને શું કહેવાય છે, એમની ભાષામાં એમને તો ખબર જ છે, પણ આપણી ભાષામાં એને શું કહેવાય છે બસ એ આપણે જોવાનું છે, બરાબર. તો શ્રી દેશાવર ખાતું એટલે શું? તો કે પેઢીની વ્યક્ પેઢીની વ્યક્તિ મુનીમ કે માલિક, પેઢીની વ્યક્તિ મુનીમ કે માલિક પોતે ખરીદેલ ખરીદ વેચાણ માટે, પેઢીની વ્યક્તિ મુનીમ કે માલિક પોતે ખરીદ વેચાણ માટે અથવા ધંધાર્થે બહાર ગામ જાય ત્યારે નાણાકીય લેવડ દેવડ અને ખર્ચ પેઠે તેને અમુક રકમ ઉચ્ચક આપવામાં આવે છે. આ રકમ બહાર ગામ જનાર વ્યક્તિના દેશાવર ખાતે ઉધાવર ઉધાર આવે છે, જાય છે એટલું ઉધાર થઈ ગયું, ઓકે, ધંધામાંથી. તો ત્યારબાદ મિત્રો એકવાર જોઈ લઈએ ફરીથી કે પેઢી વ્યક્તિ પેઢીની વ્યક્તિ મુનીમ કે માલિક પોતે ખરીદ વેચાણ માટે ધંધાના અર્થે બહાર ગામ જાય ત્યારે નાણાકીય લેવડ દેવડ અને ખર્ચ પેટે તેને અમુક રકમ ઉચ્ચક આપવામાં આવે છે અને તે રકમ બહાર ગામ જનાર વ્યક્તિના દેશાવર ખાતે ઉધાર. ભાઈ અહીંયાથી તમારી કોઈ કંપની છે, સપોઝ કે તમારી રિલાયન્સ કંપની તમારી છે, બરાબર, તો તમારા અહીંયાથી કોઈ તમારો મેનેજર છે, તો તમારે એ મેનેજરને એ કોઈક ડીલ માટે અથવા કોઈ મિટિંગ માટે જાય છે અહીંયાથી સીધો ક્યાં? કેનેડા. તો એ કેનેડા જાય છે, કેનેડા આવવા જવાનો ખર્ચો અને ત્યાં રહેવાનો બધું જે પણ એના પરચુરણ ખર્ચા થતા હોય છે, પરચુરણ ખર્ચા થવા માટે જેટલા પણ રૂપિયા લાગે તો એના માટે ધંધામાંથી એટલે કે રિલાયન્સ કંપનીમાંથી તમને કેટલાક થોડાક પૈસા લઈ લે ભાઈ, લઈ જતું આટલા પૈસા વાપરે, રાખ તારી જોડે બસ. તો એ જે એટલા પૈસા આપવામાં આવે છે તો એ પૈસા કયા ખાતે લખાય છે? એ પૈસા મિત્રો લખાય છે દેશાવર ખાતે, બરાબર? આ સિમ્પલ છે એકદમ. ત્યારબાદ છઠ્ઠા નંબરનું જોઈએ મિત્રો, અને તે પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો તમારે કોલ કરી દેવાનો છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને એકસો ને પચાસ રૂપિયામાં મળી જવાનું છે, તો ફટાફટ કોલ કરી દેજો, ઓકે? કેમ કે જેટલું તમે મોડું કરશો તમારો જ નુકસાન છે ભાઈ, ઓકે? ફટાફટ કોલ કરીને મેળવી જ લો. રાસ કોની જોવો છો ભાઈ? વિડીયો તો જોવાના જ, બટ પીડીએફ સારી એ છે, કેમ કે બાર વાર વિડીયો જોવા એ પણ સારું નથી. તમને બહુ બધી એડ્સ તમને યુટ્યુબમાં હશે, એના કરતાં પીડીએફ મેળવી લો, એકદમ સરળ ઓપ્શન છે. છઠ્ઠા નંબરનું જોઈએ, શ્રી હથ્થુ ખાતું એટલે શું? હથ્થુ ખાતું એટલે શું? તો કે ધંધાના કોઈ લેણદારને, ધંધાનો કોઈ લેણદાર છે ને એ લેણદારને અમુક રકમ ચૂકવવાની હોય, ધંધાનું કોઈ લેણદાર છે ને લેણદારને અમુક રકમ ચૂકવવાની હોય ત્યારે આ રકમ કોઈ વ્યક્તિ કે આગળિયા મારફતે મોકલવામાં આવે છે, ત્યારે જે તે લેણદારને ખાતે ઉધારવાને બદલે શ્રી હત્તુ ખાતે ઉધારવામાં આવે છે. ભાઈ તમે નહીં ગયા, તમે બદલે બીજા ગયો, બટ એ બીજો ગયો તો એને હવે જે તે લેણદાર ખાતે નહીં ઉધારવાના, હવે ઉધારવાના કોને? હત્તુ ખાતે ઉધારવાના, ઓકે? આ મુજબનો આ નિયમ છે. તે ધંધાના કોઈ પણ લેણદારને અમુક રકમ ચૂકવવાની હોય ત્યારે આ રકમ કોઈ વ્યક્તિ કે આગળિયા મારફતે મોકલવામાં આવે ત્યારે તે જે તે લેણદારને ખાતે ઉધારવાને બદલે શ્રી હત્તુ ખાતે ઉધારવામાં આવે છે. It's very simple, right? ત્યારબાદ કબૂલાત આપવા, કબૂલાત આપવાની એટલે શું? કબૂલાત આપવી એટલે શું? એટલે જોઈએ આપણે આન્સર કે એકબીજાની સંમતિ મુજબ વેપારી તેના લેણદારને ચૂકવવાની રકમ તે લેણદારને ચૂકવવાને બદલે અન્ય કોઈ વ્યક્તિને ચૂકવવા કબૂલ થાય ત્યારે તે કબૂલાત કહેવામાં આવે છે. જોઈ લો કે એકબીજાની સંમતિ મુજબ બંને સંમતિ છે અને તેના લેણદારને જે રકમ ચૂકવવાની છે, બરોબર, લેણદારને જે રકમ તમારે ચૂકવવાની છે તો તે રકમ તે લેણદારને ચૂકવવાના બદલે કોને ચૂકવે છે? એ લેણદારને બદલે ચૂકવે છે અન્ય કોઈ વ્યક્તિને. કેમ કે આને લેવાના હતા અહીંયાથી અને ઓલાને લેવાના હતા ત્યાંથી, તો ઓલા બંને તો ભાઈ તું આને જ આપી દેજે, બસ એવું જ છે. સમજી ગયા?
એક્સપ્લેન કરું. એને કોઈ ત્રણ વ્યક્તિ છે એ, બી, સી, ઓકે? તો બીને એથી પૈસા લેવાના છે, સીને બીથી પૈસા લેવાના છે. તો બી વાળું શું કહેતે? તું એને કહેશે કે તું એ ભાઈ, તું સીને પૈસા આપી દેજે, ઓકે? આ મુજબ, બરાબર? તો એક વ્યક્તિની એકબીજાની સમિતિ, શું કીધું? એકબીજાની સમિતિ મુજબ વ્યાપારી તેના લેણદારને ચૂકવવાની રકમ તે લેણદારને ચૂકવવાને બદલે અન્ય કોઈ વ્યક્તિને ચૂકવ્યા કબૂલ થાય ત્યારે કબૂલાત કહેવામાં આવે છે, બરોબર? ઓકે, ત્યારબાદ સાતમા નંબરનું મિત્રો જોઈશું, બેઠી ખાતા ખાતાવહી એટલે શું? બેઠી ખાતાવહી એટલે શું? તો બેઠી ખાતાવહીમાં મિત્રો આવે છે કે જે વેપારી જે વેપારીઓના દિવસ દરમિયાન આર્થિક વ્યવહારો જે વેપારીઓના દિવસ દરમિયાન આર્થિક વ્યવહારો પ્રમાણમાં ઓછા હોય, જે વેપારીઓના દિવસ દરમિયાન આર્થિક વ્યવહારો પ્રમાણમાં ઓછા હોય તેવા નાના વેપારીઓ રોજમેળ લખવાને બદલે અઠવાડિયે અથવા પખવાડિયે કે મહિને એક જ સમયે ભેગો મેળ લખે છે. શું લખે છે? ભેગો મેળ લખે છે. ભેગો મેળ તૈયાર કરી આખરની સિલ્લક શોધે છે અને આ મેળને બેઠો મેળ, ભેગો મેળને નહીં પણ એને બેઠો મેળ કહેવામાં આવે છે. ને બેઠો મેળ કે ઠામ મેળ, જો બેઠો મેળ અને ઠામ મેળ બંનેના સમાનાર્થી શબ્દો છે, રાઈટ? સિમિલર શબ્દો કહેવાય, તો એ સિમિલર છે બંને. બેઠો મેળ કહો કે ઠામ મેળ કહો, બંને એક જ છે. ફરીથી જોઈ લઈએ કે જે વેપારીઓના દિવસ દરમિયાન આર્થિક વ્યવહારો પ્રમાણમાં બહુ ઓછા, ભાઈ દિવસમાં બહુ ઓછા વ્યવહારો થતા હોય, તો એ લોકો શું કરે કે તેવા નાના વેપારીઓ, ભાઈ ઓછા વ્યવહાર થાય તો ઓબ્વિયસલી એ નાના વેપારીઓ હશે, તો નાના વેપારીઓ રોજમેળ લખવાને બદલે રોજમેળ ના લખે, એટલે કે રોજે રોજે લખ નાખ ના, એ શું કરે? અઠવાડિયે લખે અથવા પંદર દિવસમાં લખે અથવા તો મહિને મહિને લખતા હોય છે, બરાબર? તો તેવા નાના વેપારીઓ રોજમેળ લખવાને બદલે અઠવાડિયે, પખવાડિયે અથવા તો મહિને એક જ સમયે ભેગો મેળ તૈયાર કરી આખરની સિલક શોધે છે અને આ મેળને બેઠો કે ઠામ મેળ કહે છે. ઓકે, નવમા નંબરનો જોઈશું. ભાઈ વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો તમારે કોલ કરવાનું છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ ભાઈ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, રાઈટ? આગળ વધીએ મિત્રો.
કાંધું, કાંધું કરી આપવું એટલે શું? કાંધું કરી કા સોરી કાધું ધુ નથી, કાંધું છે. કાંધું એટલે હપ્તો. તો શરાફત પોતાના લેણદાર પાસેથી લોનની રકમ વસૂલ કરવાની હોય તે રકમ હપ્તેથી વસૂલ કરવાની નક્કી થાય તો તેને કાંધું કરી આપવું કહેવામાં આવે છે. જોઈ લો, તમારા માટે નવું હશે કે કાંધું એટલે કાંધું એટલે હપ્તો. શરાફત પોતાની લેણદાર પાસેથી લોનની રકમ વસૂલ કરવાની હોય વસૂલ કરવાની હોય તો તે રકમ હપ્તેથી વસૂલ કરવાની નક્કી કરી દે. ભાઈ આ જો સપોઝ કોઈ લેણદાર છે તો એને પોતાના દેવાદાર પાસેથી પાંચ લાખ રૂપિયા વસૂલ કરવાના છે, બટ એ હવે પાંચ લાખ એક સાથે આપી, દેવાદાર છે એ પાંચ લાખ રૂપિયા એક સાથે આપી શકે તેમ નહોતી, તો એ પાંચ લાખ રૂપિયા શું કરશે? પોતાના હપ્તે પાડી દેશે કે ભાઈ ચલો ને હું તમને દસ મહિનામાં દર દર મહિને પચાસ હજાર રૂપિયા પહોંચાડી દઈશ. તો આમ પચાસ પચાસ હજારના દસ હપ્તા કરે એટલે એ જે નક્કી થાય છે કે હા ભાઈ હપ્તા કરી દઈશું અમે, આપવાનું નક્કી નહીં, એટલે કે હા પૈસા હજુ આપ્યા નથી, નક્કી કર્યું છે કે અમે તમને પચાસ પચાસ હજાર રૂપિયા આપી દઈશું દર મહિને. તો એ જે નક્કી કર્યું છે એને કહેવામાં આવે છે મિત્રો કાંધું કરી આપવું. ઓકે, કાંધું કરી આપવું એને એવું કહેવામાં આવે છે, રાઈટ. ત્યારબાદ દસમા નંબરનું મિત્રો, કોથળી છોડામણી એટલે શું? શું કીધું છે તમને? કોથળી છોડામણી એટલે શું? તો એના અંદર તમારે લખવાનું છે કે ઘણીવાર નાણાં ધીરનાર શરાફત પોતાના ગ્રાહકને નાણાં ધીરી ધીરે ત્યારે અમુક રકમ અગાઉથી કાપી લે છે. ભાઈ નાણાં જ્યારે ધીરે છે તો અમુક રકમ તમે જો સોનાની દુકાન પર કંઈ મૂકવા જાઓ તો ત્યારે ઓલો સો જે સોની હશે એ પહેલાં જ તમારી રકમ કાપી લેશે થોડી, બરાબર? તો એ મુજબ જ છે કંઈક કે ઘણીવાર નાણાં ધીરના શરાફત પોતાના ગ્રાહકને નાણાં ધીરે ત્યારે અમુક રકમ અગાઉથી કાપી લે છે અને બાકીની રકમ આપે છે. અમુક રકમ કાપી લે અને બાકીની રકમ આપે છે. આગળ જોઈએ કે આ રીતે અગાઉથી કાપી લેવામાં આવેલ રકમને કોથળી છોડામણી, શું કહેવાય છે? કોથળી છોડામણી કહેવામાં આવે છે, રાઈટ. ત્યારબાદ મિત્રો અગિયારમો નંબરનું જોઈશું અને આમ લાસ્ટ વાર કહું છું, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો, ઓકે? નહીં તો આગળ સોલ્યુશન કરતો રહીશ તો બી, ઓકે? અને પીડીએફ માટે ભાઈ કોલ કરી દેજો.
એકસો પચાસ રૂપિયામાં આટલું સસ્તામાં તમને મળી જાય છે. છતાંય ભાઈ વિદ્યાર્થી મિત્રો, તમે નથી મેળવતા, બટ આખું ગુજરાત મેળવે છે. જે વિડીયો જોઈ રહ્યા છે વિદ્યાર્થીઓ એ નથી મેળવતા ભલે, પણ આખું ગુજરાત આ પીડીએફ મેળવીને તૈયારી કરે છે. આખા ગુજરાતના ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ આપણા વિડીયો અને આપણી પીડીએફ સાથે જ તૈયારી કરીને પરીક્ષા આપતા હોય છે. તો મેળવવી હોય તો કોલ કરી શકો છો, બરાબર? બેસ્ટ પીડીએફ છે. અગિયારમો, દાગીના મેળ એટલે શું? શું કીધું છે? દાગીના મેળ. તો દાગીના મેળ એટલે મિત્રો દેશી નામામાં દેશી નામામાં માલની આવક અને જાવક માલની આવક અને જાવક હિસાબ માટે જે ચોપડો, એક મિનિટ સોરી, દેશી નામામાં માલની અને માલની આવક અને જાવકના હિસાબ માટે જે ચોપડો રાખવામાં આવે છે તેને દાગીનામાં મેળ જણસવહી કે જણસવહી કે સ્ટોક પત્ર તરીકે ઓળખવામાં આવે છે. દેશી નામામાં માલની આવક અને જાવકના હિસાબ માટે જે ચોપડો રાખવામાં આવે છે અને તેને દાગીના મેળ, જણસવહી કે સ્ટોક પત્ર તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? અગિયારમા નંબરનું આવું હતું. ત્યારબાદ બારમા નંબરનું છે આંકડાવાદી, સોરી આંકડાવહી એટલે શું? હું આંકડાવાદી ગયા, સામ્રાજ્યવાદી અને ઓલું યાદ આવી ગયું દસમાનું. તમારે દસમામાં આવતું હશે મિત્રો, ઓકે? જ્યારે હું દસમામાં હતો ત્યારે પણ આવતું હતું. આપણે અહીંયા લોકશાહી છે, ત્યાં સામ્રાજ્યવાદી પદ્ધતિ છે રશિયામાં, ઓકે? અમેરિકામાં બાજુ અલગ છે. ત્યારબાદ મિત્રો આંકડા વહી એટલે શું? તો આંકડા વહી એટલે કાચી ખાતવણી છે. આંકડા વહી એટલે કાચી ખતવણી છે. અહીં રોજમેળ, બેઠો અને ઉધાર નોંધના આધારે રોજે રોજ આ ખાતામાં ગ્રાહકોના ખાતા ખોલી તેમાં ખતવણી કરવામાં આવે છે. કે આંકડાવહી એ કાચી ખાતાવહી છે. અહીં રોજમેળ, બેઠો મેળ અને બેઠો મેળ અને ઉધાર નોંધના આધારે રોજે રોજે આ ખાતામાં ગ્રાહકોના ખાતા ખોલી તેમાં ખતવણી કરવામાં આવે છે. ભાઈ રોજે ખાતા ખોલવાના, રોજે ખાતાઓની ખતવણી કરવાની, ઓકે? આવી રીતે છે. ત્યારબાદ જાંગડ નોંધ એટલે શું? જો જો ભાઈ, આ જાંગડ નોંધ હવે આ તમારા માટે જાણવા જેવું છે. મને પણ અત્યારે જ ખબર પડે તે, મને આટલું ખબર, આની આટલી નોલેજ નથી. આ જાંગળ હતી, મને એક વેપારીએ જ કીધું હતું હમણાં ફોન કરીને, જ્યારે હું એમ કીધું કે એમ એમ પીડીએફ બને છે, તમે એમ વેચશો? પછી એમને કીધું કે તમે આપી જાઓ, જેટલા વધશે એવું આપણે તમને પાછા આપી દઈશું. પછી એમને મને આવું નહોતું કીધું કે જેટલા વધશે એવું પાછળ આપ, એમને મને એવું કીધું કે આપણે જાંગળ તરીકે કરીએ, વ્યવહાર જાંગળ તરીકે વ્યવહાર કરીએ. તો જાંગળ શું છે ભાઈ? તો ત્યારે એમને મને આવી રીતે સમજાવ્યું જે તમને અહીંયા લખેલું છે. ઓકે, તો એમણે કીધું મને કે જાંગળ નોંધમાં ધંધાના જાંગળ વેચાણના વ્યવહારો નોંધવામાં આવે છે. જાંગળ વેચાણમાં ગ્રાહકને જો માલ પસંદ ન પડે તો તે નક્કી કરેલ મુદ્દત સુધીમાં તે માલ પરત કરી શકે છે. ઓકે, જાંગળમાં ભાઈ હું કીધું કે પાંચ દિવસમાં તમારી જેટલી વેચાય એટલી વેચજો પીડીએફ. ઓકે, બાકી ના વેચે તો મને પાછી આપી દેજો, બરાબર? આવી રીતે કરવાની જાંગળમાં. તો આને મિત્રો જાંગળ વ્યવહાર કહેવામાં આવે છે. અને જાંગળ વ્યવહારમાં કે તે જેટલા તમે પાછા આપેલા છે, જેટલા તમે પીસ વેચેલા છે, તો એટલા તમે તમને મુદ્દત આપેલો છે એટલા સમયની, તો એટલા સમયમાં તમારો જે માલ છે એ વેપારી તમને પાછો આપી દે છે, બરાબર? એને જાંગળ વ્યવહાર કહેવામાં આવે છે. તો એકવાર ફરીથી એને રિપીટ કરી દઈશું. તો જાંગળ નોંધમાં ધંધાના જાંગળ વેચાણના વ્યવહારો નોંધવામાં આવે છે અને જાંગળ વેચાણમાં ગ્રાહકને જો માલ પસંદ ન પડે તો તે નક્કી કરેલ મુદત સુધીમાં તે માલ પરત કરી શકે છે, રાઈટ? ત્યારબાદ ચૌદમા નંબરનો છે પ્રશ્ન, કરાર નોંધ એટલે શું? ઓકે, અને એ જોતા પહેલાં ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે તેના પર મિત્રો તમારે કોલ કરવાનો રહેશે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જશે. તો ફટાફટ મિત્રો કોલ કરીને સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, કેમ કે જેટલું તમે જલ્દી મેળવશો તમને એક્ઝામમાં તૈયારી કરવા એ વધુ સારું રહેશે. કેમ કે કેટલાક છોકરાઓ એક દિવસ પહેલાં કોલ કરે છે એક્ઝામના, તો એમને તૈયારી કરવામાં થોડીક હાર્ડ પડે છે. એટલે પણ બહુ બધા છોકરાઓએ, ગુજરાતના બહુ બધા છોકરાઓએ અત્યારથી જ પીડીએફ મેળવી લીધી છે, તો એ લોકો તૈયારી પણ કરવા માંડી ગયા છે. પણ તમને પણ પીડીએફ લેવી હોય તો મને કોલ કરી દેજો, આપણે સોલ્યુશનની પીડીએફ એમને પ્રોવાઈડ કરી દઈશું. ઓકે, ચૌદમા નંબરનો પ્રશ્ન જોઈશું, કરાર નોંધ એટલે શું? કે વેપારમાં ખરીદ વેચાણ કે અન્ય કોઈ બાબતો અંગે, શું કીધું છે? વેપારમાં ખરીદ વેચાણ કે અન્ય કોઈ બાબતો અંગે ઘણીવાર કરારો કરવામાં આવે છે. આ કરારો જુદી જુદી શરતોવાળા તેમજ જુદી જુદી મુદ્દતોવાળા હોય છે. કેટલાક કરારો લાંબા ગાળાના પણ હોઈ શકે છે અને આવા કરારને લેખિત સ્વરૂપમાં હોય છે. ભાઈ કરાર તો મોસ્ટ ઓફલી લેખિત સ્વરૂપમાં જ હોય છે. કોઈ દસ્તાવેજ તમે કરાવો એ પણ શું હોય છે? લેખિત સ્વરૂપમાં હોય છે.
અને તેની વ્યવસ્થિત અલગ નોંધ હોય છે અને જરૂરી છે ભાઈ. અને વેપારના આવા કરારો નોંધવા માટે જે ચોપડો રાખવામાં આવે છે તેને કરાર નોંધ કહે છે, બરાબર? ચૌદમા નંબરનો તમારો જે ક્વેશ્ચન છે એ કમ્પ્લીટ થાય છે. પંદરમા નંબરના ક્વેશ્ચન તરફ જઈએ કે સામા, આ છેલ્લો પ્રશ્ન છે તમારો સેક્શન સીનો ગાલા અસાઇનમેન્ટના. ત્યારબાદ આપણે સેક્શન ડી તરફ આગળ વધીશું અથવા તો સ્ટેટનું સોલ્યુશન કરાવી દઈશું. ઓકે, સ્ટેટમાં અથવા તો એકાઉન્ટમાં તમારે કોઈ પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટમાં તમે જણાવી શકો છો. ઓકે, આપણે એનું સોલ્યુશન ચોક્કસ રીતે આપીશું. સામા હસ્તકની ખાતાવહી એટલે શું? તો કે નાણાં ધીરનાર, શું કીધું છે આપણને? સામા હસ્તકની ખાતાવહી, તો કે નાણાં ધીરનારનો ધંધો કરતા વેપારીઓ અને શરાફતો આ ખાતાવહી રાખે છે. શરાફત સોરી શરાફ ગ્રાહકને નાણાં ધીરતી વખતે પોતાના ચોપડામાં ગ્રાહકનું ખાતું ખોલી તેમાં ધિરાણની રકમ, ધિરાણી, ઓકે, મુદ્દત, જે દિવસે નાણાં ધીર્યા હોય તો તે દિવસની નીતિ, વ્યાજનો દર, તારણમાં રાખેલ મિલકત વગેરે દર્શાવવામાં આવે છે. ઓકે, તો એ પહેલાં જ કહી દે છે કે તમારું આટલું વ્યાજ આવશે, આટલા મહિનામાં તમારે પાછા કરવાના રહેશે પૈસા, એવું બધું કહી દે છે. એને શું કહેવાય છે? સામા હસ્તક ખાતાવહી કહેવામાં આવે છે. ઓકે, એને સામે બેસાડે છે, એને પછી નથી કહેતો એ તો, અથવા તો ફોન પર નથી કહેતો, એને સામે જ બેસાડે છે કે આવું તમારું વ્યાજ હશે, આવું તમારા આટલા મહિનામાં પૈસા પરત કરવાના હશે, એવું બધું કહે છે. ઓકે મિત્રો, આથી આ વીડિયો કમ્પ્લીટ થાય છે. વીડિયો ગમશે તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.